જય શ્રી કૃષ્ણ. જો આપણે આ ડિઝાઇન દોરી છે, ફરતું આપણે હાર્ડ દોર્યું છે દિલ, અને વચ્ચે આપણે બાવળિયા ડિઝાઇન મતલબ સિંધી ટાંકા ડિઝાઇન દોરી છે. જો આ સિંધી ટાંકો કરવો હોય તો આવી ડિઝાઇન દોરવાની. આવી ડિઝાઇન તમે કોઈ પણ પ્રોજેક્ટમાં યુઝ કરી શકો, સાડીમાં, બ્લાઉઝમાં બોર્ડર અને બુટી બનાવી શકો છો. આપણે પાંચ નંબરની સોય લઈ લીધી છે અને છ દોરાવાળો છ ત્રાગડાવાળો દોરો પરોવી લીધો છે. જો આપણે દોરો લઈ લીધો છે, આપણે આ રંગોલી રંગોલીની જો આપણે આવી આંટી આવે એ લઈ લીધી છે. એકદમ સારી ક્વોલિટીના દોરા લઈ લીધા છે. હવે આપણે આને પહેલાં બાંધવાનું છે. ક્યાંથી કોઈ પણ એક ટોપ પરથી આપણે શરૂઆત કરી લેવાની છે. જો અહીંયાથી આપણે શરૂઆત કરી દઈશું, અહીંયા સોય કાઢી આવી રીતે, અને અહીંયા આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે. જો હવે આવી રીતના અહીંયા આપણે દોરો આવવા દેવાનો છે, તો અહીંયા આપણે અહીંયાથી સોય નાખવાની છે અને આવી રીતના ટાંકો લઈ લેવાનો છે અને દોરો ખેંચી લેવાનો છે. જો આપણે હવે અહીંયાથી જોઈ લેવાનો છે, અહીંયાથી અહીંયા આવવા દેવાનું છે, અહીંયાથી ખૂણો અહીંયા આવે છે, તો આપણે અહીંયા પણ આવી રીતના સોય નાખી દઈશું અને દોરો ખેંચી લેશું અને અહીંયા આપણે આ બાજુ સોય કાઢી લેશું. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી કરી લેજો. આવી નવી નવી ડિઝાઇન અને એકદમ યુનિક બોર્ડર, બધી બોર્ડર હું શીખવાડીશ અને વિડીયો આવતા રહેશે. જો અહીંયાથી આવી રીતે આખો વિડીયો જોવાનો, આખો વિડીયો જોશો તો તમને સમજાશે કે આમાં કેવી રીતના હાલે છે, કેવી રીતના બાંધે છે. આપણે આમાં સિંધી ટાંકો કરવાનો છે. હવે અહીંયાથી આપણે આવી રીતના ટાંકો લઈ લેવાનો છે. જો હવે આપણે હવે આપણે અહીંયાથી આ દોરાની નીચેથી આ દોરો ઉઠાવવાનો છે, એની નીચેથી આપણે કાઢી લેવાની છે સોય આવી રીતે, અને અહીંયા આવી જવાનું છે આ ખૂણે. હવે આ ખૂણેથી આવી રીતના પાછી આપણે સોય નાખી દેવાની છે. જો આવી રીતના હવે અહીંયા આપણે બધા ખૂણા ઉપર આપણે તમે હાલતા જાઓ એટલે તમને સમજાતું જાય કે આપણે અહીંયાથી અહીંયા સોય નાખવાની છે આવી રીતે. જો કેવી રીતના અહીંયા આવી ગયા. હવે આ બાજુ સોય કાઢી નાખીશું. અહીંયાથી હવે અહીંયા જવાનું છે, એટલે આપણને ખબર પડી જાય કે અહીંયાથી અહીંયા સોય કાઢવાની છે. અને બાંધવામાં તમારે ક્યાંય ભૂલ નહીં આવે, તો હાલવામાં તમને ક્યાંય પણ ભૂલ નહીં નડે, એટલે એનું ખાસ ધ્યાન રાખવાનું. કેવી રીતના ક્યાંથી ક્યાં સોય આપણે નાખીએ છીએ એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું, એટલે જ હું આખો વિડીયો જોવાનું તમને કહું. જો હવે અહીંયાથી સોય નાખવાની છે, આની નીચેથી, આ દોરાની નીચેથી સોય કાઢવાની છે અને સામેની બાજુ લઈ લેવાની છે આવી રીતે. આખો દોરો ખેંચી અને જો અહીંયા આપણે સામે વયું જવાનું છે, અહીંયા આવી રીતના અહીંયા પણ ટાંકો લઈ લેવાનો છે આખો. એમ આપણે અને આપણે ત્રણેય ખૂણા લઈ લેવાના છે આવી રીતે. હવે અહીંયા આવવા દેવાની છે સોય અને દોરો ખેંચી લેવાનો છે આખો, ને આ બાજુ સોય કાઢી નાખવાની છે. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછું આપણે આની નીચેથી સામેની બાજુ ઉપર એવી રીતના આખો દોરો ખેંચી લેવાનો છે. જો અહીંયા, અને આપણે અહીંયા સામે જવા દેવાનું છે. અને દોરો ખેંચી લીધો આખો અને અહીંયા કાઢી નાખવાની છે સોય. અને હવે અહીંયા આપણે આવી રીતના નીચે જવા દઈ અને અહીંયા આપણો જે ખૂણો બાકી છે એ ખૂણે આપણે પૂરું કરી લેશું. જો આમાં ધ્યાન રાખવાનું, જો અહીંયા ઉપર છે, અહીંયા નીચે છે, અહીંયા નીચે છે, અહીંયા ઉપર છે, તો અહીંયા ઉપર છે તો અહીંયા નીચે છે, અહીંયા નીચે છે તો અહીંયા ઉપર છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા ઉપર, અહીંયા નીચે, અહીંયા ઉપર, અહીંયા નીચે, એવી રીતના તમારું પણ સરખી રીતે લેવલમાં બંધાશે. તો આપણે અહીંયા પેલા આપણે આમાં બીડ ટીચ કરવાના છે, એટલે મતલબ મોતી દાણો.
હવે એકદમ સારું વર્ક થશે.
જો આપણે અહીંયા સોય કાઢવાની છે, અહીંયા સોય કાઢી અને દોરો ખેંચી લીધો. હવે અહીંયા આવી રીતના ટાંકો લેવાનો છે.
આવી રીતના ટાંકો લીધો અને હવે આ ટાંકાની અંદરથી સોય કાઢવાની છે. એ ટાંકાની અંદરથી સોય કાઢી અને હવે આ દોરાને આમ રાખવાનો છે અને આ ટાંકાની અંદરથી લઈ લેવાની છે સોય આવી રીતે. જો આવી રીતે આપણો બીડ સ્ટીચ તૈયાર થઈ જશે. હવે પાછી અહીંયા સોય નાખવાની છે અને આ ટાંકાની અંદરથી કાઢવાની છે આવી રીતે. એ ટાંકાની અંદરથી સોય કાઢવાની અને પછી પાછી અહીંયાથી લેવાની આવી રીતે. જો આપણો એકદમ સરસ દાણો તૈયાર થતો જશે અને આપણે આવી રીતના આખી બોર્ડર કરતી જવાની છે. જો આમ ટાંકો લીધો અને હવે આ ટાંકાની અંદરથી સોય કાઢવાની છે આવી રીતે. આખી સોય કાઢી લઈએ એટલે બે ટાંકા થઈ જાય. બે ટાંકા થઈ જાય પછી આપણે એમાંથી અહીંયાથી આપણે કાઢીએ સોય પેલા ટાંકાની અંદરથી, એટલે આવી રીતના આપણો આખો દાણો પડી જશે. જો દાણો પડતો જાય અને એકદમ સરસ આપણી આવી દાણાવાળી બોર્ડર તૈયાર કરી દેવાની છે.
સ્ટીચીસ તૈયાર થતા જશે.
લેવાનો છે પહેલાં. જો આવી રીતના ટાંકો લીધો અને સોય ખેંચી લેવાની છે. હવે આ ટાંકાની અંદરથી સોય કાઢી લેવાની છે આવી રીતે. આ ટાંકાની અંદરથી સોય કાઢી, હવે પાછી બંને ટાંકાની નીચેથી સોય નાખવાની છે આવી રીતે. હા, જો બંને ટાંકા છે એની નીચેથી, એટલે બંનેની વચ્ચેથી આવી રીતે આવી રીતે સોય કાઢી લેવાની અને ખેંચી લેવાની, એટલે એકદમ સરસ દાણો પડી જાય. જો કેવા સરસ મોતી દાણા આપણા તૈયાર થાય છે. એવી જ રીતે પાછો આપણે અહીંયા ટાંકો લેવાનો છે આવી રીતના, એટલી જગ્યા મૂકી દાણા પાસે અને ટાંકો લઈ લેવાનો છે અને પાછી એ ટાંકાની અંદરથી સોય કાઢી લેવાની છે. એ ટાંકાની અંદરથી સોય કાઢીએ એટલે બંને બે ટાંકા થઈ જાય. પાછી આપણે એ બે ટાંકાની નીચેથી સોય કાઢવાની છે આવી રીતે. જો આ દોરો આમ રાખવાનો અને આ સોયને અહીંયાથી નાખવાની છે. અહીંયાથી તમે આવી રીતના નાખો, જો અહીંયાથી સોય નાખવાની અને વચ્ચે કાઢવાની. આ રાઉન્ડની વચ્ચે સોય નીકળવી જોઈએ આવી રીતે. આ રાઉન્ડની વચ્ચે સોય નીકળે અને હળવેકથી ખેંચી લેવાનું, એટલે એકદમ સરસ દાણો તૈયાર થઈ જશે. જો કેવા સરસ દાણા તૈયાર થાય છે. એમ જ આપણે જો અહીંયાથી આવી રીતના સોય નાખી અને દોરો ખેંચી લીધો અને પાછી આની અંદર નાખી, પાછો દોરો ખેંચી લીધો અને હવે બંનેની અંદરથી નાખવાનું છે. આવી રીતના બંને ટાંકાની નીચેથી કાઢી અને દોરો ખેંચી લેવાનો છે, એટલે એકદમ સરસ દાણો તૈયાર થઈ જશે. આવી જ રીતે આપણે અહીંયાથી શરૂઆત કરી છે, ફરતા આપણે આખામાં કરી લેવાના. જો આપણે આ આપણો ગાંઠો દાણો છે એવી તમે બોર્ડર કરી શકો, કાર્ટૂન છપાવી અને નાના બેબીઝ માટે ખોયા ભરી શકો, રૂમાલ ભરી શકો, એવી અલગ અલગ આવી ગાંઠું દાણાની ડિઝાઇનો કરીને તમે ગાંઠું દાણો કરી શકો. તો આ એકદમ યુનિક અને બેસ્ટ ડિઝાઇન થશે. આ તમે વર્ક કાપડમાં કરો ને આવડું આ આ વર્ક કાપડમાં કરો તો કાપડ ફાટી જાય પણ આ વર્ક ના નીકળે, એટલું મજબૂત અને એકદમ સરસ ડિઝાઇન છે. તમે સાડીમાં, બ્લાઉઝમાં, ડ્રેસમાં બધામાં કરી શકો આ ડિઝાઇન. આવી અલગ અલગ બુટ્ટી છૂટી છૂટી કરી શકો અને આવી બોર્ડર કરી શકો. સાડીમાં, બ્લાઉઝમાં, દુપટ્ટામાં બધામાં તમે આવી બોર્ડર કરી શકો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
છે. જો કેવી સરસ આવી નવી નવી.
હવે આપણે આની અંદર હાલવાનું છે. હવે આપણે અહીંયા સોય કાઢીશું, અહીંયા સોય કાઢી નાખીશું અને અહીંયાથી સ્ટાર્ટ કરશું. આપણે જો આ દબાવેલો ખૂણો છે એ ખૂણાની અંદર સોય નાખી દઈશું અને પછી અહીંયાથી લેવાની છે. આ દોરાની નીચેથી સોય આવવા દેશું અને આખો ખેંચી લેશું. હવે આપણે સિંધી ટાંકો કરવાનો છે. આપણે બધા નાકાની અંદર સોય નાખી અને હાલવાનું છે. જો આપણે આ દબાયેલો ખૂણો છે એ બધા ખૂણા લેવાના છે. આવી રીતના સોય નાખીને આમ અને આ દોરાની નીચેથી સોય કાઢી અને હવે આપણે આ દોરાની નીચે આવવા દેવાની છે. આ દોરાની નીચેથી સોય થઈ ને આ ખાનાની અંદર જવા દેવાની છે.
આ ખાનાની અંદર ગઈ. હવે આ દબાયેલો ખૂણો છે એ ખૂણો લીધો આપણે. આપણે પાછી આ દોરાની નીચેથી સોય કાઢવાની છે. આવી રીતે નીચેથી સોય કાઢી અને દોરો ખેંચી લીધો અને હવે આપણે આ ખૂણો લેવાનો છે. આવી રીતે આપણે આગળ આગળ બધા ખાનામાં આપણે આવી રીતે હાલવાનું છે. જો અહીંયાથી સોય નાખી અને હવે આપણે આમાં પણ દબાયેલો ખૂણો છે એમાં જ સોય નાખવાની છે આવી રીતે. અને અહીંયાથી આપણે પેલા દોરાની નીચેથી નાખી, બીજો મૂકી દેવાનો છે અને આ ત્રીજાની નીચેથી નાખવાનું છે. આવી રીતે ત્રીજાની નીચેથી આપણે કાઢી લીધું અને હવે આ ખાનામાં આપણે પેલા દોરાની નીચેથી થઈ અને આ ખાનામાં વયું આવવાનું છે. જો આવી રીતે આ જો કેવું સરસ આપણું ખાનું આખું ભરાઈ ગયું છે. જો આ બધા નાકા કેવા સરસ લાગે છે. એવી જ રીતે આપણે આમાં પણ કરવાનું છે. જો આગળ આગળ તમારે બધા દોરા પહેલેથી સરખા હશે તો તમારે હાલવામાં ક્યાંય ભૂલ નહીં પડે. જો આપણે આ હાલીએ છીએ, આપણે પહેલાં બાંધ્યું એમાં જો મેં કીધું હતું અહીંયા દોરો ઉપર છે તો અહીંયા નીચે છે, એમ અહીંયા ઉપર છે તો અહીંયા નીચે છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. એવી રીતના તમારી ડિઝાઇન પણ હશે તો તમારે ક્યાંય ભૂલ નહીં આવે. જો આપણે આખું હાલી અને આવી રીતના બાંધી દેવાનું છે. જો અહીંયાથી સોય નાખવાની છે અને દોરો ખેંચી લીધો, એમ આપણે આગળ આગળ હાલતું જવાનું છે. અને જો આપણું આ વચ્ચેનું ખાનું પેલા દોરાની નીચેથી સોય નાખી, બીજો મૂકી દીધો અને ત્રીજાની નીચેથી સોય નાખવાની છે. તો આપણું વચ્ચેનું ખાનું આપણે બધા આપણે આ બધા ખાના બાંધીએ એમાં બંધાતું જાય, એમાં આપણે હાલતું જવાનું હોય એટલે વચ્ચેનું ખાનું પણ પૂરાતું જાય. જો આપણું વચ્ચેનું ખાનું પણ એકદમ સરસ પૂરાઈ ગયું છે. હવે આપણે આપણો છેલ્લો ખૂણો છે, આવી રીતના છેલ્લો ખૂણો ઉઠાવી લીધો અને આ પેલા દોરાની નીચેથી સોય નાખી, બીજો મૂકી દીધો અને ત્રીજાની નીચેથી સોય નાખી. આવી રીતે બધા આપણે બધા ખૂણા હલાઈ ગયા છે. હવે આપણે જ્યાંથી અહીંયા શરૂઆત કરી હતી વચ્ચેથી ત્યાં આપણે સોય આવી રીતના નાખી દેવાની છે અંદર. આવી બુટ્ટી તમે સાડીમાં, બ્લાઉઝમાં બોર્ડર કરી શકો અને છૂટી છૂટી દુપટ્ટામાં પણ આવી બુટ્ટી નાખી શકો. વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.